નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
જૂનાગઢના ભેસાણ ખાતે માલધારી સેના દ્વારા ગૌચર દબાણ દૂર કરાવવા મુદ્દે ભેસાણ મામલતદારને આવેદનપત્ર આપ્યું. જૂનાગઢના ગઈકાલે ભેસાણ તાલુકાના માલધારી સમાજ દ્વારા જે ગૌચરની જમીનો ભૂમાફિયા દ્વારા દબાણ કરવામાં આવ્યું છે તે જમીનો તંત્ર દ્વારા ખાલી કરવા મુદ્દે ભેસાણ મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારી દ્વારા દૂર કરવામાં આવે તેવી લેખિતમાં માંગ કરવામાં આવી છે. જેમાં ભેસાણ સહિતના છોડવડી, રાણપુર, વાકુના, ખારચિયા, માલીડા, પાટલા, પોટ- પાટવડ, કોઠા, બરવાડા, ગળથ સહિત અન્ય ગામોમાં ભૂમાફિયાઓ દ્વારા ગૌચર જમીન, સરકારી ખરાબો જમીન ઉપર ઘણા લોકોએ જમીન પચાવી પાડી છે, જેને કારણે માલધારીઓને પશુ ચરાવવા માટે જગ્યા નથી. વારંવાર ગામોના સરપંચ, તલાટી મંત્રીને લેખિતમાં રજૂઆત કરાવવા છતાં કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી અને આંખ આડા હાથ કાન ધર્યા હોય તેવું લાગી રહ્યું છે. જ્યારે આ ગામ જંગલ વિસ્તારમાં આવતા હોય અને બીજાનું જે બીજી તરફ આવતા હોય, ન છૂટકે માલધારીઓને પોતાના પશુઓને જીવના જોખમે જંગલમાં પશુઓને ચરાવવા લઈ જવા પડે છે. જો તંત્ર જાગે અને ગૌચર જમીન, સરકારી ખરાબો જમીન માપણી કરીને દૂર કરાવે તો હજારો વીઘા જમીન ખાલી થાય છે. જો પંદર દિવસમાં ચુકાદો નહીં આવે તો માલધારી પોતાના પશુ સાથે ભેસાણ મામલતદાર કચેરી ધરણા કરશે તેવી માલધારી સમાજ અને તેના આગેવાનો દ્વારા ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
હાજી.
મારું નામ વિજય ભરવાડ, માલધારી સેનામાંથી. ભેસાણ તાલુકાની અંદર રાણપુર ગામમાં, છોડવડી ગામમાં, વાઘણિયા ગામમાં અને માંડવા ગામમાં ગૌચરમાં ઝાઝા પ્રમાણમાં દબાણ થયેલું છે, જેની રજૂઆત અમે હરેક ગામની પંચાયતમાં કરવામાં આવી છે, ટીડીઓ સાહેબને કરવામાં આવી છે અને આજ અમે મામલતદારે આવેદનપત્ર દેવા આવ્યા છીએ કે આ ગૌચરની જમીનનું દબાણ દૂર કરવામાં આવે વહેલામાં વહેલી તકે. અમે વીસ દિવસની અંદર જો કોઈ કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભૂખ હડતાલમાં આવશું, માલઢોર સાથે આવશું અને આખા તાલુકાના ભરવાડ સમાજ સાથે લઈને આવશું.